નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રિચાર્જ પ્લાન મોંઘા થયા હોવાથી સેકન્ડરી સિમ પર પૈસા ખર્ચવા થોડા મુશ્કેલ બની ગયા છે. ત્યારે હવે TRAI, Telecom Regulatory Authority of ઇન્ડિયાના નિયમોએ જીઓ, એરટેલ, સિક્સ અને બીએસએનએલના કરોડો યુઝર્સને મોટી રાહત આપી છે. આજકાલ મોટા ભાગના મોબાઈલ વપરાશકર્તાઓ બે સિમ કાર્ડનો ઉપયોગ કરે છે. જુલાઈ 2025થી રિચાર્જ પ્લાન મોંઘા થઈ ગયા હોવાથી બે નંબર રિચાર્જ કરવાનું ક્યારેક ખૂબ મુશ્કેલ બની જાય છે. ભલે આપણે સિમ કાર્ડનો ઘણો ઉપયોગ કરીએ, પણ ક્યારેક નંબર બંધ થઈ જવાના ડરથી આપણે નંબર રિચાર્જ કરાવવું પડે છે. હવે તમારો આ ડર ખતમ થઈ જશે તેવા સમાચાર લઈને આવ્યા છે. જી હા, જો તમને પણ બે બે સિમમાં મોટો ડેટા પેક કરાવવો પડે છે, તો હવે તમે નંબર રિચાર્જ કર્યા વિના પણ ઘણા મહિનાઓ સુધી સિમ એક્ટિવ રાખી શકો છો. રિચાર્જ પ્લાન મોંઘા થયા હોવાથી સેકન્ડરી સિમ પર પૈસા ખર્ચવા થોડા મુશ્કેલ બની ગયા છે. ત્યારે હવે TRAI, Telecom Regulatory Authority of ઇન્ડિયાના નિયમોએ જીઓ, એરટેલ, સિક્સ અને બીએસએનએલના કરોડો યુઝર્સને મોટી રાહત આપી છે. તે જ સમયે ટ્રાઈના નિયમથી મોબાઈલ યુઝર્સને સતત મોંઘા રિચાર્જ કરવાની ઝંઝટમાંથી પણ મુક્તિ મળી છે. ટ્રાઈએ બે સિમ ધરાવતા વપરાશકર્તાઓ માટે એક નવો નિયમ બનાવ્યો છે. ટ્રાય મોબાઈલ યુઝર કન્ઝ્યુમર હેન્ડબુકમાં જણાવ્યા અનુસાર, રિચાર્જ ખતમ થયા બાદ આપનું સિમ કાર્ડ 90 દિવસ સુધી એક્ટિવ રહે છે. ટ્રાઈના નિયમો અનુસાર, જો તમારો નંબર 90 દિવસ સુધી ચાલુ રહે છે અને તેનું પ્રીપેડ બેલેન્સ 20 રૂપિયા છે, તો કંપની તમારી પાસેથી તે 20 રૂપિયા કાપી લેશે અને વેલિડિટી 30 દિવસ સુધી લંબાવશે. આનો અર્થ એ કે તમારો નંબર કુલ 120 દિવસ સુધી સક્રિય રહી શકે છે. આ રીતે જો તમે સેકન્ડરી સિમ રાખો છો, તો તેમાં 20 રૂપિયાનું બેલેન્સ રાખ્યા પછી તમે રિચાર્જ પૂર્ણ થયા પછી 120 દિવસ સુધી સિમ કાર્ડને ચાલુ રાખી શકો છો. ટ્રાઈના મતે આ 120 દિવસ પછી સિમ કાર્ડ વપરાશકર્તાઓને તેમનો નંબર ફરીથી એક્ટિવેટ કરવા માટે 15 દિવસનો સમય આપવામાં આવે છે. જો કે જો કોઈ વપરાશકર્તા આ 15 દિવસમાં પણ પોતાનો નંબર એક્ટિવેટ નહીં કરે, તો તેનો નંબર સંપૂર્ણપણે ડીએક્ટિવેટ થઈ જશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.